હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, તારીખ 7 9 એપ્રિલ 2025 અને હે ને તમને ખબર હતી છે, આપણે કપામાં પાંચમી વીણી ચાલુ હતી ને તે આજે પૂરી થઈ જાય. આ જોઈ લ્યો, હજી હે ને આ બાજુ આપણે અડધે લગી આપણે ડ્રીપનો ઝોન છે ને, અહીંયા હવે આ બાજુ ખાલી હે ને આપણે 20-25 ફૂટ જેવું આવે છે અને પછી ખાલી હે ને આ બાજુ એક પાટલું બાકી રહે. તો હે ને અત્યારે આપણે આ હેર વીણતા જ આવીને તે જોઈ લ્યો, અડધે લગી હે ને ખાલી આયર છે અને પછી આ બાજુ છે ને આવડિયા એક પાટલું બાકી રહે. અને આપણે છે ને આજે પાંચમી વીણી આપણે પૂરી થઈ જાય. અને હમણાં પછી તમને જોઈ લ્યો, ઘડીક રહીને છે ને આપણે જે ઓલ બાજુ વીણેલું રહ્યું ને એમાં કેટલો કપા તળાઈ ગયો ને એ પછી હું તમને આગળ દેખાડું, તો વિડીયોના એન્ડ સુધી બની રહેજો. અને અત્યારે જોઈ લ્યો, હજી હું તમને આમાં દેખાડું ને તો જોઈ લ્યો, અત્યારે છે ને મિત્રો આમાં આપણે આવી વીણી હતી, તમને ખબર જ હશે. આપણે જોઈ લ્યો, આવી છે ને હજી વીણી ચાલુ છે અને હજી વીણેલામાં હજી કેટલો તળાઈ ગયો ને પાછો, તો હું તમને છે ને વિડીયોમાં આગળ જણાવીશ. તો છે ને આજે આપણે પાંચમી વીણી કપાની પૂરી થઈ જાય. તો જોઈ લ્યો મિત્રો, તમને કીધું હતું ને કે આપણે કપા વીણી જઈએ ને પછી તમને દેખાડું. જોઈ લ્યો, આપણે આ અગાઉ વીણેલો કપા છે અને અત્યારે થયા છે સાંજના 6. તો એને આપણે વાગે કપા વીણી રહ્યા છીએ અને તમને દેખાય આ બાજુ. તો આ છે ને આપણે અગાઉ જ્યારે કપા વીણવાની શરૂઆત કરી હતી ને ત્યારે આ બાજુ આપણે જોઈ લ્યો, અત્યારે ક્યાં આપણે ડ્રીપનો ઝોન રહ્યો ને ત્યાં જ ઊભા છીએ. અને ત્યાંથી જોઈ લ્યો, આપણે આ અગાઉ ભાગ વીણો હતો ને તે તમને હું દેખાડું છું અત્યારે. જોઈ લ્યો, તેમાં પાછો છે ને એટલો એટલો કપા તળાઈ ગયો છે અત્યારે. અને અત્યારે થયા છે સાંજના 6. તો હે ને આજે આપણે પાંચમી વીણી પૂરી કરી વેરી છે અને તમે જોઈ શકો છો અત્યારે હજી જોઈ લ્યો, હજી છે ને આમાં આટલી વીણી પાછી તૈયાર થઈ ગઈ છે. જોઈ લ્યો, રેડી આપણે. અને અત્યારે થયા છે મિત્રો સાંજના 6. તો 6 વાગે છે ને આપણે સવારના આપણે લેતા હતા 7:30, 7 વાગ્યાના આપણે 7:30 વાગે આવી ગયા, વાડી આવી ગયા હતા ને ત્યારનું આપણે વીણવાનું ચાલુ કર્યું હતું ને કે અત્યારે ઠેઠ આપણે સાંજના 6 વાગ્યે કપા વીણી રહ્યા છીએ. અને અત્યારે છે ને જોઈ લ્યો, પછી આપણે કપા વીણી લીધો ને તે પછી હજી એટલો એટલો કપા દેખાય છે, બરોબર. હાલો હવે જવા દે ઘર બાજુ. તો જોઈ લીધો ને મિત્રો, તમે જોઈ લ્યો, હજી છે ને એટલો એટલો કપા હજી આપણે આમાં તળાઈ ગયો છે પાછો. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.